અને શોર્ટ સર્કિટને લઈને ગ્રામજનો ચિંતિત જોવા મળી રહ્યા છે સાંતલપુરના પરસુદ ગામે અનેક રજૂઆત બાદ સમારકામ નહીં થતા વીજ ટ્રાન્સફોર્મર પરથી લીલી વેવ બાવળિયા દૂર નહીં કરવામાં આવતા લોકોમાં આક્રોશ પરસુદ ગામે યુજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે વીજ ડીપી પર લીલા બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું ત્યારે ગામમાં શોર્ટ સર્કિટ થાય તો મોટી દુર્ઘટના બને તેવું જણાઈ રહ્યા છે ત્યારે યુજીવીસીએલ તંત્રની બેદરકારી સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે

જેને લઈને ગ્રામજનો પરેશાન જોવા મળી રહ્યા છે તો બીજી તરફ વારંવાર વીજ ટ્રાન્સફોર્મર બદલવાની માંગ કરતા ગ્રામજનો જ્યારે પોતાની માની ચલાવતા વીજ કર્મચારી દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતા અનેક સવાલો ઉભા થયા છે

આની પાછળ ગૌમાતાઓના વાળા છે સાઈડમાં ઘાસચારાના વાળા છે હવે આ એટલી બાવર બાવરને જાળી ઝાડી ઝાખડ બધું વીંટળાયું છે કે આમાં કોઈ ક્યારે શોર્ટ સર્કિટ થાય એનું કોઈ નક્કી જ નથી તો અમારી દરેક ગામજનોની માંગ છે કે આ વીજ કંપની તરત આનું નિરાકરણ લાવે અને આ ડીપી કંઈક બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે એનું કારણ છે કે અહીંયા કને ભાદરની અંદર ગૌમાતાઓ તેમજ આ બાજુ વાલ નાના બાળકો બધા રમતા હોય છે અને આ શોર્ટ સર્કિટ ક્યારે થયાનું કોઈ નક્કી નથી આપ જોઈ શકો છો લાઈવ છે તમારી સામે છે માતૃભૂમિ ન્યૂઝ સાથે રમીલાબેન પરમાર રાધનપુર પાટણ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ